માતા પિતા સર્વ ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેત્. માતા પિતા જાગે, સબ દુઃખ ભાગે. મા બાપ સંસ્કારી દીકરીને દીકરાનું નિર્માણ કરે, દીકરા દીકરીનું નિર્માણ કરે. પરિવાર, સમાજ અને રાષ્ટ્રને દીકરીને દીકરાને ભેટ આપે, આ સંસ્કાર રૂપી ભેટ આપે તો દીકરા સમાજના રાહબર બને, સમાજના દીપક બને, દીકરી સંસ્કારી બને, વીરાંગના બને અને સમાજનું નામ રોશન કરે. સંસ્કાર વગરનું જીવન નકામું છે. પાયા વગરનું ચણતર નકામું છે. નીચે પાયો ન હોય મકાનનો તો એ ચણતર નકામું છે. ને વાવેતર વગરનું ખેતર નકામું છે. અને વૃક્ષ વગરનું ફારમ નકામું છે. દાન વગરનું ધન નકામું છે. મન વગરનું વાંચન નકામું છે. દયા વગરનું આ હૃદય નકામું છે. ને સંતોષ વગરનું સુખ નકામું છે. ને શિસ્ત વગરનું ભણતર નકામું છે. મુદ્દા વગરનું આ લખણ નકામું છે. ને નર્મદા વગરનું કચ્છ નકામું છે. ગાય વગરનું આંગણું નકામું છે. વેદ ગીતા વગરનું જ્ઞાન નકામું છે. હવન વગરનું ઘર નકામું છે. ગુરુ વગરનું જ્ઞાન નકામું છે. મા વગરનું ઘડતર નકામું છે. મા બાળકોને જ રાષ્ટ્ર નિર્માતા છે. મા કેળવણી કાળ છે. મા હીરાની ખાણ છે. મા દયાનો ભંડાર છે. મા ક્રોધનો પણ અંગાર છે. મા 100 શિક્ષકની બરોબર છે. મા આશીર્વાદનો સ્ત્રોત છે. મા દુર્ગા વીરાંગના છે. દીકરી તુલસીનો ક્યારો છે. દીકરી ઘરની દુર્ગા છે. દીકરી કાળજાનો કટકો છે. દીકરી સમાજની રાહબર છે. નારી નારાયણી છે. નારી ત્રણ કુળ તારે છે. નારી સમાજની રાહબર છે. નારી ઘરની શોભા છે. નારી પૂર્વ સંસ્કૃતિનું જતન કરનારી છે. પણ આજની દીકરી સ્વતંત્રતાને બદલે, આજની દીકરીઓ સ્વતંત્રતાને બદલે સ્વચ્છિત બની ગઈ છે. સાડી તો આપણી સંસ્કૃતિ જાળવી રાખે એવું છે. સાડીનો ડ્રેસ જે છે એ આપણી સંસ્કૃતિને જાળવી રાખવા જેવું છે. પણ આજની દીકરીઓએ વેશભૂષા અને આહાર બદલી નાખ્યો છે. રોજ વાનગીઓ કરવી, આહાર બગડે તેની બુદ્ધિ બગડે. જે આહાર તમોગુણીથી જ બુદ્ધિ બગડે છે. આજની પુત્રવધુ બેફામ બની ગઈ છે. વાળ ખુલ્લા રાખે છે, ખુલ્લા રાખે છે. ઘરના વડીલોને મૌન વ્રત લેવું પડ્યું છે. ભાગેડુ લગ્નનું સમાજ ઉપર કલંક ચડી રહ્યું છે. સમાજના વડીલો, દીકરાઓ જાગો, હવે બેફામ થઈ ગઈ છે. વડીલોના પ્રેશર વધી રહ્યા છે. જુવાનને હાર્ટ ફેલ અને ડાયાબિટીસ ઘર ઘરમાં થઈ ગયા છે. રસોડામાં કુકરે સત્યાનાશ કર્યો છે. જ્યારે ધર્મની સંસ્કૃતિની આફત પડી ત્યારે મા જાગતી ઉમિયા દુર્ગા અંબે મા જાગીને તે રાક્ષસ વૃત્તિનો નાશ કર્યો ને ધર્મની સ્થાપના કરી. આપણી પૂર્વ સંસ્કૃતિનું જતન કરીએ, સ્વાદ અને સ્વાદ તજીને આહાર સારો લઈએ. ટીવીએ સમય બગાડ્યો, મન બગાડ્યું ને કુકરે ફ્રીજે વ્યસન બગાડ્યું ને શરીર બગાડ્યું. મોબાઈલે બગાડી દીકરી, દીકરીએ ફેશન ન કરે, દીકરા વ્યસન ન કરે ને ભ્રૂણ હત્યાનું પાપ ન લે, લગ્નનું કલંક સમાજ ઉપર ન ચડે અને વડીલોની આજ્ઞાનું પાલન કરીએ, સંસ્કૃતિનું જતન કરીએ, કડવા પાટીદાર સમાજનું નામ રોશન કરીએ તો જ આપણે મા ઉમિયાના સંતાન કહેવાઈએ. તો આપણે ગાય માતાનું પાલન કરીએ, ગાય માતાનું જ દૂધ પીએ અને નિરોગી રહીએ. તો જુઓ, આંખે દેખાતી બધી વસ્તુ જ પ્રકૃતિ એટલે માયા જડ વસ્તુ છે, પણ જેના વડે આંખ દેખે છે, કાન સાંભળે છે, આ મોઢેથી બોલીએ છીએ વગેરે જે આ શરીર વડે ક્રિયા કરીએ છીએ તે આત્મા ચેતન વડે થાય છે. તે આત્મા શરીરમાં છે અને પરમાત્મા બહાર છે. તો તે સર્વને પૂછો તે પરમાત્મા કેટલા છે, તો બધા જ કહે છે કે પરમાત્મા એક જ છે અને જેનું મનુષ્ય શરીર છે તે કોઈ પણ પરમાત્મા નથી. તે પરમાત્માએ સૃષ્ટિમાં જે દેવી દેવતા વગેરે અવતારી પુરુષોને પોતાનો પરમાત્માએ પોતાનો પાત્રનો રોલ ભજવવા જુગે જુગે મોકલે છે. તે ઉચ્ચ કોટીના દેવી દેવતા, અવતારી પુરુષો વગેરેમાં વિવેક, મર્યાદા, બહુ જ સારા ગુણ, કર્મ અને સ્વભાવ હોય છે. પણ તેને સાકાર શરીરવાળાને કોઈ પણ દેવી દેવતાને ભગવાન માનવાના નથી. અને પરમાત્મા નિરાકાર પ્રભુ એક જ છે, તે સાચા ભગવાન છે. તેવું જ્ઞાન સર્વના જીવનમાં ઉતરશે તો આ જગતમાં સંગઠિત થવાશે. તે પરમાત્માએ આ જગતમાં બે વસ્તુ પહેલાં બનાવી, એક ચેતન આત્મા અને બીજી પ્રકૃતિ, જે માયા જડ પ્રકૃતિ. તો તે પ્રકૃતિથી કશું થતું નથી અને આત્માથી પણ એકલાથી કશું થતું નથી. તમે તમારો વાળ આમ સફેદ થઈ ગયો હોય એ આત્મા વડે કરી જુઓ, કાંઈ થશે નહીં. અને આ શરીરમાંથી આત્મા નીકળી જાય તો આ પ્રકૃતિના શરીરથી પણ કશું થતું નથી. પરંતુ પરમાત્મા તે બંને વડે જગત બનાવે છે. તો આત્માના સંગથી જડ પ્રકૃતિ ચેતન થઈને 23 તત્વ બનાવે છે. તેમાં પહેલી બુદ્ધિ, પછી અહંકાર, પછી મન, પછી પાંચ જ્ઞાનેન્દ્રિયો, પછી પાંચ કર્મેન્દ્રિયો, પછી પાંચ માત્રા શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, અને પછી પાંચ મહાભૂતો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. એ સર્વે પ્રકૃતિના શરીરવાળો જે કોઈ હોય તે સર્વે પરમાત્માની વિભૂતિઓ છે. જે પછી વિષ્ણુ હોય કે શંકર હોય કે રામ હોય કે ઇન્દ્ર હોય વગેરે તે ભગવાનની વિભૂતિઓ છે. ગીતા અધ્યાય 10 18થી 42માં પુરાવો છે. તે વિભૂતિઓવાળા શરીર છોડીને ચાલ્યા ગયા છે, છતાં તેની મૂર્તિઓ બનાવી ને તેને ભગવાન માનો છો. અને જે મારો વાલો પરમપિતા પરમાત્મા હજરા હજુર એકદમ આમ ઠસો ઠસ મારો વાલો ભર્યો પડ્યો છે, તે ને આપે ઓળખતા નથી ને જાણતા નથી. તો તે સદગુરુ વડે લોકોને તે નિરાકાર પ્રભુનું જ્ઞાન મળે છે, ત્યારે લોકો તે નિરાકાર પ્રભુના દર્શન કરે છે, ત્યારે લોકોને તે નિરાકાર પ્રભુનો આનંદ આઠે પહોર રહે છે. તે જ્ઞાન થવા પછી ક્યારે પણ એ ભૂલાતું નથી. તે સદગુરુ જીવતા દરેકને ભક્તિ કરવાના નિયમ આપે છે ને તે નિયમ ચુસ્તતાથી જો પાલન કરે તો તે મનુષ્યના સર્વે પાપ છૂટી જાય છે. તો પહેલો નિયમ, આજથી તન, મન અને ધન તે પરમાત્માનું છે, તેનું અભિમાન ન કરવું. બીજો નિયમ, સંપ્રદાયના જાત, વર્ણ, આશ્રમનું અભિમાન ન કરવું ને સદા માનવ થઈને દરેક માનવીની સાથે પ્રેમ રાખજે.
ત્રીજો નિયમ, કોઈ પણ લોકોની ખાવા પીવા કે પહેરવાની નિંદા ન કરજે. બધાની હાલત સરખી હોતી નથી અને મર્યાદામાં રહેજે ને કોઈ પણ વ્યસન કે ફેશન ના કરજે. ચોથો નિયમ, સંસારનો ત્યાગ કરીને સાધુ ફકીર ન બનજે. પોતાની જાત મહેનતની કમાણીથી ઓછામાં ઓછી જરૂરિયાતે સાદું જીવન જીવવાનું. પાંચમો નિયમ, સદગુરુ થકી આપવામાં આવેલું જ્ઞાનને સદગુરુની આજ્ઞા વિના કોઈને તે જ્ઞાન બતાવવું નહીં, કારણ કે પોતાની જાતને જ્ઞાની સમજવાના અભિમાનથી બચવાનું. છઠ્ઠો નિયમ, જે જીવ હિંસા ન કરવી, ચોરી ન કરવી, વ્યભિચાર ન કરવો કે દારૂ વગેરે તમોગુણી આહાર ન કરવો અને જુગાર ન રમવું કે કોઈ પણ દેવી દેવતાની મૂર્તિની પૂજાના કર્મકાંડ ન કરવા અને જે કામ, ક્રોધ, લોભ, મોહ રૂપી રાક્ષસોને છોડી દેવા. અને સમય બહુ જ કિંમતી છે, તે સમયમાં સત્યકર્મ કરવું, પણ કોઈ પણ દેશ વિદેશ ફરવા ફાલતુ સમયને ન બગાડવો કે ટીવી ન જોવી કે ટીવીમાં સિરિયલ ન જોવી કે ક્રિકેટ કે વિદેશી રમતમાં ન રમવું કે ન જોવું કે મોબાઈલમાં ન સમય બગાડવો. જે પ્રાતકાળે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને નિયમ નિત્ય કર્મથી નિવૃત્ત થઈ પ્રાણાયામ, વ્યાયામ અને ઈશ્વર ધ્યાન કરવું. જુઓ, ગયેલું ધન ફરીથી મેળવી શકાય છે, પણ ગયેલો સમય ફરીથી પાછો આવતો જ નથી. ધનથી જેમ સમયને તિજોરીમાં બંધ કરીને રાખી શકાતો નથી, તેથી સમયનો સદુપયોગ કરો. જે તન મન ધન સદગુરુને આપેલ છે, તો તે તન મન ધન જે સદગુરુ કહે તેવી સારી જગ્યાએ ઉપયોગ કરવાનું છે. તેવું વર્તન જે મનુષ્ય જીવનમાં ઉતારે છે, તે મનુષ્યના સર્વે પાપો સદગુરુ છોડાવે છે. જુઓ પુરાવો, જેસલના બધા જ પાપ આમ માથાના વાળ જેટલા હતા, તે તોરલને બધા મતલબ કે માફ કરી અને પીર બનાવી દીધો, એ પુરાવો છે. તો પછી સદગુરુ તેવું જ્ઞાનથી તે મનુષ્યના પછી ગ્રહ, શુકન, મુહૂર્ત, વાર, તિથિ, દિશા, રાશિ કે કુંડલીની શંકામાં તે પડતો નથી. જ્ઞાન થઈ જાય છે સદગુરુ વડે. તે સદગુરુ સમજાવે છે કે એ તને કશું નહીં નડે. તે જ્ઞાનીઓને કોઈ પણ પછી ભૂત, પ્રેત વગેરેની મેલી વિદ્યાની નડતર થતી નથી, કારણ કે જ્યારે જ્ઞાની મનુષ્ય ત્રણેય ગુણોથી છોડીને મુક્ત થઈને નિરાકાર પ્રભુને પામે છે, તે જ્ઞાની સ્વરૂપના ભાનથી ખસતો નથી. તેને સુખ દુઃખને સમાન સમજે છે. તે પથ્થર કે સોનાને તે સમાન સમજે છે. ગીતા અધ્યાય 14:19માં પુરાવો છે. બીજું કે આદિત્ય નમસ્કાર એ કુર્વંતિ દિને દિને જન્માંતર સહસ્રાયુષો દારિદ્ર્ય નોપજાયતે. આનો અર્થ, જે કોઈ પણ મનુષ્ય રોજ રોજ સવારે ઉઠીને નિરાકાર પ્રભુને નમસ્કાર આમ કરે છે, તે મનુષ્ય હજારો જન્મમાં ગરીબ થતો નથી. વળી તે યોગ ભ્રષ્ટ સાધક પુણ્યકર્મ કરનારાઓના લોકમાં ઘણા વર્ષો સુધી ત્યાં રહી પછી પવિત્ર શ્રીમંતને ઘેર જન્મે છે. આ પુરાવો છે. તો ગીતા અધ્યાય 6:41માં પુરાવો છે. જે મનુષ્ય સર્વે કર્મોના ફળ નિરાકાર પ્રભુને અન્ય અન્ય ભાવે આશા રાખ્યા વગર આપી દે છે, તે નિરાકાર પ્રભુનું ધ્યાનમાં પુરાયેલો ભક્તને નિરાકાર પ્રભુ તરત જ ઉદ્ધાર કરે છે. આ ગીતા અધ્યાય 12 શ્લોક 6-7માં પુરાવો છે. તો પ્રભુનું જ્ઞાન બીજાને જે આપે છે તેમના ઉપર પ્રભુ કૃપા કરે છે. તેથી તે નિરાકાર જ્ઞાનરૂપી પ્રકાશ દીવા વડે અજ્ઞાનથી ઉત્પાદન થતા અંધકારનો પ્રભુ નાશ કરે છે, પ્રભુ નાશ કરે છે. આ ગીતા અધ્યાય 18, આ ગીતા અધ્યાય 10 8થી 11માં પુરાવો છે. તો સવારે 5 વાગે ઉઠવાથી બે લાભ થાય છે. એક તો બુદ્ધિ તેજ થાય છે, શરીરમાં મનથી સારો લાભ થશે. અને જો ગુડા દુખતા હોય તો સવારે ઉઠીને અબડક બેસીને એક ગ્લાસ પાણી પીવું કે નાળિયેર પાણી પીવું. ઉઠતાની સાથે દાંતણ કોગળા કર્યા વિના પાણી પીવું. કોઈ પણ તકલીફ હોય અને કોઈ રસ્તો ના સૂઝે તો હોય તો ઊંડા અને લાંબા આમ શ્વાસ ભરો ને કાઢો ને ભગવાનને કહો, મારું મન શ્વાસમાં રાખો ને તમે રસ્તો બતાવો. જે નેણ અને વેણ ફરે છે, જે વાત કાચ એટલે કે શુદ્ધ બોલવું ને કાચ એટલે શુદ્ધ જોવું. તો દેશને સ્વસ્થ બનાવવો છે તો બનાવવો છે, પોતાના શરીરને સ્વસ્થ બનાવવો છે અને ભારતને શક્તિશાળી બનાવવો છે તો હપ્તામાં એક દિવસ ઉપવાસ કરવાની ટેવ પાડો. તે દિવસે ફળ, ફૂલ વગેરે કાચું ખાવું છે ને ભારતના કિસાનોને પૂરી કિંમત મળશે. જે પુત્રી તરીકેની ફરજ પૂરી કરતી નથી તે બરાબર સાચી સાસુ બનતી જ નથી. જે પુત્ર તરીકેની, દીકરા તરીકેની જે ફરજ પૂરો કરતો નથી તે સારો પિતા બનતો જ નથી.
જે પ્રજા પોતાની યોગ્ય ફરજો પહેલાં કરતા નથી તે રાજકારણમાં રાજા થઈને યોગ્ય બની શકતા નથી. હાથે કર્મ કરવાનો ભાવ પહેલાં કરેલો હશે તો જ ધનની કદર થશે. છોકરાઓને ધન, મોબાઈલ વગેરે સાધનો પહેલાં ના આપો તો તેને ધ્યાન શીખડાવો. રાસાયણિક ખાતર બંધ કરો તો જ રોગ મટશે. પ્લાસ્ટિક ઉપયોગ બંધ કરો તો ગાયોમાં રોગ નહીં થાય. ફટાકડા, ફૂલ તોડીને મનુષ્યના શબ કે લગ્નમાં પગ તળે નાખવાનું બંધ કરો તો જ પ્રકૃતિ બચશે. પ્રકૃતિ બચશે તો જ સૃષ્ટિ બચશે. ગાયોની સેવા કરો, ગામડામાં રહેવાની આદત કરો તો ખેતી બચશે, ભારતનું કલ્યાણ થશે. ઋતુ પ્રમાણે ભોજન લો, દેશી ગાયનું દૂધ તાજું ને ઘી જે ઉપયોગ કરો તો જ, મહેનત કરો તો જ તમને એ પચશે. તેલનો ઉપયોગ ઓછો કરો, તેમાં જ રિફાઇનરી તેલ તો સાવ બંધ કરો. સિઝન સિઝનનું તાજું ઓર્ગેનિક ફળ, શાકભાજી લો. ભોજન પાણીને ચાવી ચાવીને ખાવા પીવાની આદત પાડો. હંમેશા ઓર્ગેનિક ખાવું, બની શકે તો ઘરનું જ ખાવું. હોટલનું કે લગ્નમાં ભોજન શુદ્ધ તેલ નથી વપરાતું, ભેળસેળની વસ્તુ વપરાય છે તો એ બંધ કરો. વરસાદના પાણીનો સંગ્રહ કરી પીવું. દરરોજ કોઈ પણ એક ઔષધિ લો, જે તુલસી, બીલીપત્ર, તંદળજો, રંજકો, ઘઉંના જવારા, કડવો લીમડો, ગળો લીમડાની નિયમિત લો. સાદું જીવન જીવવું. દરરોજ પ્રાણાયામ, યોગાસન, એક્યુપ્રેશરની સારવાર કરો. દરરોજ 1 કિલોમીટર ખુલ્લા પગે ચાલવાની આદત પાડો. સીધા નિમક લો, દરિયાનું નિમક ન લો. દેશી કાળો ગોળનો ઉપયોગ કરો અને ખાંડ બંધ કરો. ચા, કોફી, ઠંડા પીણા, પેકેટની પડીકાની તમામ વસ્તુ ઘરમાં બંધ કરો. જન્મ તો જ રોગથી બચશો. જમ્યા પછી તરત જ પાણી ના પીવું. તો નિરાકારને જે ઓળખે છે તે એક જ પળમાં પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે જ્ઞાન પ્રકાશ નિરાકારી મંડળ ઇન્ડિકેપ, 3 રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં રવિવારના 12 વાગે મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું સર્વને મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠન બનો. આટલું કહીને હું મારી વાણી વિરામું છું.